નમસ્કાર દોસ્તો, અનેક સાધુ સંતો છે જેના વિવાદ સામે આવતા હોય છે, અનેક સાધુ સંતો છે તેની સારી વાતો આવતી હોય છે, પરંતુ આજે જે સાધુને આપ દર્શન કરી રહ્યા છો તે હઠ યોગી છે. મતલબ કે તેણે પોતાનો એક હાથ છે તે હાથ ઉપર રાખવાની હઠ રાખી છે અને હાથ છે તે વિશ્વની શાંતિ માટે આ હઠ તેણે લીધી હોય એવું જાણવા મળે છે. આ સાધુની આપને ડિટેલ્સ આપું તે પહેલાં આપને એ જણાવી દઈએ કે છેલ્લા બાર વર્ષથી આ સાધુ છે તેણે પોતાનો હાથ છે તે ઉપર જ રાખ્યો છે, મતલબ કે તેને નીચે નથી લીધો. તેના નખું છે એ કાંડાનીથી પણ આગળ પહોંચ્યા છે તેવડા તેના નખું છે એ જોવા મળી રહ્યા છે. એના બ્લડનું સર્ક્યુલેશનને લઈને પણ અનેક વખત એવું જાણવા મળ્યું હતું કે એક હાથ ઉપર રાખવાના કારણે એ હાથ છે તે ખૂબ જ પાતળો થઈ ચૂક્યો હતો, ત્યાં બ્લડનું પૂરું સર્ક્યુલેશન નહોતું થતું, એવી પણ વાતો આ સાધુની સામે આવી હતી. તો છેલ્લા બાર વર્ષથી આ જે યોગી છે, હઠ યોગી, તેણે પોતાનો હાથ છે જે ઉપરને ઉપર રાખ્યો છે અને તેના કારણે જ આ હાથના સતત ઉપર રાખવાના કારણે તેને શરૂઆતમાં ખૂબ મુશ્કેલી પણ પડી હશે, પરંતુ તેના નખું છે એના ઉપરથી આપ અંદાજ લગાવી શકો છો કે આ હઠ યોગી કેટલા વર્ષથી આ રીતે હઠ રાખીને તે પોતાનો હાથ છે તે ઉપર રાખ્યો છે. દોસ્તો, આ સાધુને મને એક્ઝેક્ટ શું નામ છે ખબર નથી. ઘણા મહાકાળ બાબા કહે છે, ઘણા કાળભૈરવ બાબા કહે છે, તેનું સાચું નામ શું છે એ નથી ખબર. એવું જાણવા મળ્યું છે કે તે ભૂતકાળમાં સોમનાથ નજીક રહેતા હતા અને ત્યાં તેણે શરૂઆત આ હાથ ઊંચો રાખ્યા હતા ત્યાંથી શરૂઆત થઈ હતી તેવી વાત સામે આવી છે. તે એવું પણ જાણવા મળ્યું છે કે તે ત્યારબાદ જે સોનારિયા ગામ છે વેરાવળનું, ત્યાંથી ત્યાં સવની ગામ, આ સવની ગામ ખોડિયાર માતાનું મંદિર છે, ત્યાં પણ આ સાધુ છે એકાદ બે મહિના તેણે વિતાવ્યા હતા, એ જગ્યાને ડેવલપ કરી હતી અને ત્યારબાદ તે અહીંયાથી રવાના થયા હતા. હાલ તે હિમાચલ પ્રદેશમાં તેનો આશ્રમ હોવાનું મનાઈ રહ્યું છે. જોકે એ પણ જાણવા મળે છે કે તે કોઈ એક જગ્યા ઉપર બહુ ખાસો ટાઈમ રહેતા નથી, પરંતુ હાલ તે હિમાચલ પ્રદેશમાં રહેતા હોય તેવું જાણવા મળે છે. એટલું જ નહીં, તે ગઈકાલે સોમનાથ આવ્યા હતા. અમારા પત્રકાર છે હેમલભાઈ ભટ્ટ તેમના ઘરે મળવા માટે આવ્યા હતા. સાથે જ્યારે મારે વાત થઈ હતી તો જાણવા મળ્યું હતું કે આ જે સાધુ છે તે ફોન નથી રાખતા, પરંતુ તેને દરેક લોકોના નંબર તેને યાદ હોય છે. તે હેમલભાઈનું ઘર છે તે પણ તેણે શોધી લીધું હતું, જોકે તેની પાસે એડ્રેસ નહોતું. તે અચાનક આવ્યા હતા.
લગભગ એકાદ કલાક રાત્રિના રોકાણ કરી એકાદ કલાક ત્યાં રોકાયા હતા અને ત્યારબાદ તે ત્યાંથી રવાના થયા હતા અમદાવાદ એરપોર્ટ જવા માટે અને અમદાવાદ એરપોર્ટથી તે ફ્લાઇટ મારફતે કુંભ મેળામાં જવાના હતા. તો આ જાણકારી છે તે અત્યારે સામે આવી છે. દોસ્તો, અનેક સાધુ સંતોને જોયા હશે, અનેક મહાત્માઓને જોયા હશે, પરંતુ આપ આ હઠ યોગીને લઈને તમારું શું કહેવું છે? કારણ કે છેલ્લા બાર વર્ષથી તે પોતાનો હાથ છે તે એક જ સ્થિતિમાં રાખ્યો છે અને તે ઊંચેનો ઊંચો રાખ્યો છે. આપ માત્ર પંદર મિનિટ એક હાથ ઊંચો રાખીને કોશિશ કરી લો કે કેટલી મુશ્કેલી થાય છે. ત્યારે આ સાધુ છેલ્લા બાર વર્ષથી પોતાનો હાથ છે તે ઉપરને ઉપર રાખ્યો છે. દોસ્તો, આપ આ સાધુને લઈને, આપ આ યોગીજીને લઈને આપનું શું કહેવું છે આપ અચૂકથી અમને કમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.